Friends, welcome to Meaning in Gujarati channel. Buck. Buck શબ્દનો અર્થ હરણ, સસલું, કાળિયાર ઇત્યાદિનો નર, બકરો, ઘેટો, નર ઉંદર, ફાંકડો અક્કડબાજ પુરુષ, અમેરિકામાં ડોલર કે ઘોડા અંગે ચારે પગે ઊભો કૂદકો કે ઉછાળો મારવો થાય છે. Buck શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The police arrested him for killing a buck. અર્થાત કાળિયારને મારી નાખવા બદલ પોલીસે તેની ધરપકડ કરી. એક બીજું ઉદાહરણ જોઈએ. The gift sent by my friend in the U S A cost him hundred bucks. એટલે કે અમેરિકા ખાતેના મારા મિત્રએ મોકલેલી ભેટ તેને સો ડોલરમાં પડી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.